નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એવા પ્રશ્નોની ચર્ચા કરીશું જે તમે ક્યારેય નહીં જાણી જાણ્યા હોય એવા અમેઝિંગ પ્રશ્નો વિશે વાત કરીશું, કંઈક નવું જાણીશું. તો પ્રશ્ન નંબર એક, પતંગિયાનું આયુષ્ય કેટલા દિવસનું હોય છે? શું તમે જાણો છો? જવાબ છે પંદર દિવસ. બે, વિશ્વમાં સૌથી વધુ પીવાનું પાણી કયા દેશમાં છે? જવાબ છે બ્રાઝિલમાં. ત્રણ નંબર, ભારતની સૌથી વધુ વળાંક લેતી નદી કઈ છે? તમને આવડતું હોય તો કોમેન્ટ કરી જણાવજો. ચાલો જાણીએ આનો રાઈટ આન્સર. જવાબ છે કોસી નદી એ સૌથી વધુ વળાંક લેતી નદી છે. ચાર નંબર, ભારતમાં સુગંધના શહેર તરીકે કયું શહેર ઓળખાય છે? શું તમે જાણો છો? કોમેન્ટ કરી જણાવજો. ચાલો જાણીએ કયું છે. તો જવાબ છે કન્નૌજ. કન્નૌજ શહેર સુગંધના શહેર તરીકે જાણીતું છે. પાંચ નંબર, ભારતમાં કયા પ્રાણીની સંખ્યા સૌથી વધુ છે? શું તમે જાણો છો? કોમેન્ટ કરી જણાવો. આનો રાઈટ આન્સર છે માછલીઓ. છ નંબર, ભારતની સૌથી પહોળી નદી કઈ છે? શું તમે જાણો છો? નથી જાણતા? ચાલો જાણીએ. ભારતમાં વહેતી બ્રહ્મપુત્રા નદી એ સૌથી પહોળી નદી છે. સાત નંબર, કયું વૃક્ષ સૌથી વધુ ઓક્સિજન આપે છે? શું તમને ખબર છે? ચાલો જાણીએ. તો આનો રાઈટ આન્સર છે પીપળાનું વૃક્ષ એ સૌથી વધુ ઓક્સિજન આપે છે. આઠ નંબર, ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? તમે જાણતા હો તો કોમેન્ટ કરો, નથી જાણતા? ચાલો જાણીએ. આનો રાઈટ આન્સર છે ડોલ્ફિન. ડોલ્ફિન માછલી. નવ નંબર, શું તમે જાણો છો કે ટેલિસ્કોપની શોધ કોના દ્વારા કરવામાં આવી હતી? તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. ચાલો જાણીએ શું છે આનો રાઈટ આન્સર. જવાબ છે ગેલેલિયો. ગેલેલિયોએ ટેલિસ્કોપની શોધ કરી હતી. દસ નંબર, મોરનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? તમને ખબર છે? નથી ખબર? ચાલો જાણીએ. લગભગ પંદર વર્ષનું. અગિયાર નંબર, એવું કયું ફળ છે જે ખાવાથી દાંત સાફ થાય છે? કેવું અદ્ભુત ફળ કહેવાય? આનો રાઈટ આન્સર છે પપૈયું. બાર નંબર, એવો કયો જીવ છે જેના પર પેટ્રોલ રેડવાથી તે મૃત્યુ પામે છે? તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. આનો રાઈટ આન્સર છે વીંછી. વીંછી ઉપર પેટ્રોલ રેડવાથી તેનું મૃત્યુ થાય છે. તેર નંબર, કયા ગ્રહને પૃથ્વીની બહેન કહેવામાં આવે છે? શું તમે જાણો છો? કોમેન્ટ કરી જણાવો. ચાલો જાણીએ આનો રાઈટ આન્સર. આનો રાઈટ આન્સર શું છે? તમને ખબર હોય તો જણાવો. આનો રાઈટ આન્સર છે શુક્ર ગ્રહ. શુક્ર ગ્રહને પૃથ્વીની બહેન તરીકે ઓળખવામાં આવે છે. ચૌદ નંબર, એવું કયું પ્રાણી છે જે ક્યારેય પાણી પીતું નથી? તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવો. ચાલો જાણીએ આનો રાઈટ આન્સર.
આનો રાઈટ આન્સર છે કાંગારૂ ઉંદર. કાંગારૂ ઉત્તર અમેરિકાના રણમાં જોવા મળે છે. તેને કાંગારૂ ઉંદર કહેવામાં આવે છે કારણ કે તેના પગ અને પૂંછડી ઓસ્ટ્રેલિયામાં જોવા મળતા કાંગારૂ જેવા જ છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સ્ક્રીન પર જોવા મળતા વીડિયો પણ જોઈ શકો છો.